પછી તમે કહો કે બનીભાઈની ફાઈટ એટલે બનીભાઈ એફઆઈઆર કરવા છે. ક્યાં જાય એમાં મુજ ગરીબ માણસ ક્યાં જાય? એફઆઈઆર જ કરવી પડે ને, બીજું શું થાય? કારણ કે જો મને ખબર હતી કે તમે બધાય મને પકડશો, એટલે તમારી પેલી પોસ્ટ જોઈ ને ભાઈ, ત્યારથી હું જિલ્લાની હદુ બધું ઠેકી ગયો, ભાગે રણ છોડ. મને માતાએ ચોખ્ખું કીધું બનીએ ભાગી જાજે, ભાગી ગયો. પણ વાત આખી ડાયવર્ટ કરી દીધી. મુદ્દો એક જ વિડીયો, હજી તો હું કઈ બોલ્યો નતો, મુદ્દો સમાજ ઉપર વહી ગયા. હજી આપણે બરોબર. હવે ઈ ભાઈએ મને ટાર્ગેટ કર્યો તો પૂનમબેન માંડમનો સૌથી પહેલો લેખ હેડલાઇન વાળા અને બીજા ઘણા ન્યૂઝ વાળાએ છાપ્યો, તો ન્યા તમે કેમ ન ગયા? આ તમે તમારી પાછળ તમે પાટીદારને આહીરોને બધું આ એના જેવી વાત છે, બીજી કોઈ આમાં કોઈ લાંબી ચર્ચા નથી. અને તમ તારે કાંઈ વાંધો નહીં, ઉપાડી લે તો આપણે એમાં કઈ છે નહીં, તાટિયા ભાંગના છે, મારી તો નહીં નાખે ને, તાટિયા ભાંગ છે પાછા રિપેર થઈને પાછા આવશું. હા, મારી નાખે તો કામ પતે, એની વાહે બીજા કાર્યક્રમો હલવાઈ જાય ને. આમાં વાંધો આને ન પડે, વાંધો વાયલા વાળામાં પડે, ઉપર જે આ બેઠા હોય ને આકા એને વાંધો પડે.
બરાબર? તો એ બની ગજેરાને તો મારે મારવાનો જ છે. આ તમને ચોખ્ખું વાત કહું, મારે મારવો તો હે જ ને. કેટલા દી ગુજરાત બારો ભાગીને રહે? એ કે હું ઠેકી ગયો, ઓલા ઉપાડવાના હતા, ભાગી ગયો, બરાબર? આ કેસ કરતો ગયો અને બીજા રાજ્યમાં ભાગી ગયો. banni gajera કેસ કરી મારા નામનો અને ભાગી ગયો, કે હવે દિલ્હીથી હું પ્રેશર મરાવી. પણ મારે તો એને મારવાનો જ છે બની ગજેરાને. મારે મારવું હોય, મારા 50,000 હું માગું, મને દઈ દે, મારે એને મારવાનો જ છે બની ગજેરાને. મારે પર્સનલ દુશ્મની, આમાં રાજનીતિને કોઈ લેવા દે, મારે બની ગજેરાને મારવો, સીધી વાત છે, બરોબર? મારી યાર જીવ હોય હોય, અમે અમારી ટીમ છે. મારે બની ગજેરાને માફી મગાવવી, hamirbhai ahir બારાડીની હું માફી માગું છું, બરોબર? ભલે એને પરિમલભાઈ હારે વાંધો હોય કે જે હોય, પણ મારે પર્સનલી દુશ્મની થઈ છે, બરોબર? મારું સોમન ગવાણું હોય, મારે બની ગજેરાને મારવાનું થાય. બની ગજેરા ગમે એટલો માફી માગે ને ભલે ગુજરાત બહાર હોય, હું ગુજરાત બહાર જાઉં, હું પકડી લઈ. જ્યાં બની તું કેટલા દી જેતપુરની બહાર રહી? હે, જેતપુરની બહાર તું કેટલો ટાઈમ રહી? મહિનો, 2 મહિના? તું કઈ હું દિલ્હીથી મને કે ધમકી મારી કે તારા બાપાને ઉપાડ લઈને આને ઉપાડ લઈને, એવી ધમકી મારી એટલે તું મને દિલ્હીથી પ્રેશર મારવી એમ? અહીં તો હું, અહીં તો અમારે સંસદ છે, અહીંની police તો તારું બહુ ઓલું કંઈ કરી ના શકે, એટલે તું દિલ્હીથી પ્રેશર મારવી હે? હમીરભાઈ અહીંની ધરપકડ કરો. ભાઈ, તારે જ્યાં પ્રેશર મરાવવું અહીંયા મરાવ, મારે તો તને મારવાનો જ છે. તારે ભલે પરિમલભાઈ અરે વાંધો છે ને, કંઈ વાંધો નહીં, પણ મારે તને મારવું, બરોબર? પરિમલભાઈ મારો ભાઈબંધ છે, પરિમલ નથવાણી, બરોબર? તું jamnagar માં આવતો જ નહીં, jamnagar માં દેખાતો નહીં, બરાબર? તારે jamnagar ની રાજનીતિમાં આવવાનું નથી. પરિમલભાઈ અરે તારે વાંધો નથી રાખવાનો. પરિમલ મારો ભાઈબંધ છે, પરિમલભાઈ, પરિમલ નથવાડી મારો મિત્ર છે, એની યાર દુશ્મની કરી તોય હું તને નહીં મૂકું. કોઈ jamnagarમાં તારે એન્ટ્રી જ નથી કરવાની. મારે તને મારવું હોય, તું ભલે ગમે એટલી માફી માંગ. પરિમલભાઈ મારા કાકાનો છોકરો થાય, બરાબર? મારે તને મારવું બની, તું ક્યાંય રાજનીતિમાં બાબતે ના આવતો, ચોખ્ખું કહી દઉં, મારે તને મારવાનો છે. તું બની તું કેટલા દી ભાગીને રહી? તેમ કીધું હમીરભાઈ આમ કર્યું એટલે હું ગુજરાત બહાર ઠેકી ગયો ચાર બોર્ડરે. તો આગળ લાઈવમાં બોલ્યો હો, તમે લાઈવ જોઈ આવજો બધા મિત્રો. બની ગજેરાની લાઈવમાં બોલ્યો, હમીરભાઈ ધમકી મેરી એટલે મને ખબર હતી ઉપાડ લે એ કે હું કે ગુજરાત બહાર ઠેકી ગયો, એટલે ગુજરાત બહાર હોય બની ગજેરા. અને હું છું જેતપુરમાં જ્યાં રહ્યું. આ જેતપુરમાં કયો ચોક છે? આ અમારો સ્કોર્પિયો બતાવું, મારો સ્કોર્પિયો પડ્યો જો, ઝૂમ કરું દેખાય તો. હું જેતપુરમાં હું, બરાબર? તારે પરિમલભાઈ અરે તારે કઈ કરવાનું નથી, તારે ક્યાંય નહીં. આહિર સમાજ પૂનમબેનને તે મૂકી દીધા, વાંધો નહીં. પરિમલભાઈ કે ક્યાંય તારે jamnagar રાજનીતિ નથી આવવાનું. પરિમલભાઈ મારા ભાઈબંધ છે, રેડી? ક્યાંય પણ અમારી jamnagar રાજનીતિમાં આવતો નહીં બની, ગુજરાતની બહાર જ રહેજે. હમણાં ક્યાંય ગુજરાતમાં દેખાણો જો ઠામ મારી નાખવાનું. હું તારે જ્યાં મને દિલ્હીથી પ્રેશર મરવજે ને, જ્યાં રાજનીતિને તારે છેડા હોય ને ત્યાં અડાડી દેજે દિલ્હી સુધી. હું કાયદો હાથમાં નથી લીધો હજી મેં. હું જેતપુરમાં તને મળવા આવ્યો, હું તારી યાર રજવાડીમાં ચા પીવા માંગતો, તું <laughs> ચાર જિલ્લા ચાર રાજ્ય મૂકીને સરહદ બહાર ભાગી ગયું બની.